જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. મસ્ત મજાની વેરાયટી. બહેનો રોજ ચોલીમાં વધારે ડિમાન્ડ કરે છે, સરસ સરસ અને સસ્તી સસ્તી ચોલી લઈ આવો, તો આપણે સરસ અને સસ્તી ચોલી લઈને આવી ગયા છે. હેવી કલેક્શનની અંદર જોઈ લો, 400 રૂપિયામાં બધી પ્રિન્ટેડ ચોલી છે. મસ્ત બ્લાઉઝ, બ્લાઉઝ આંબા ડાળનો દુપટ્ટો છે અને બ્લાઉઝ સિલાઈ કરેલું નહીં આવે, કાપડ આવશે બ્લાઉઝનું. આ જોઈ લો, 400 રૂપિયામાં બધી આ રીતનું કલેક્શન છે. આ જો, આ વર્કવાળા ચોલી છે 400 રૂપિયાની અંદર. બ્લાઉઝ આમાં સિલાઈ કરેલું કોઈમાં નહીં આવે, બધું સિલાઈ કર્યા વગરનું છે. આ બ્લાઉઝ જોઈ લો, ચણિયો જુઓ અને આ દુપટ્ટો જુઓ. 400 રૂપિયાની અંદર. વ્હાઈટ કલર જુઓ, પટોળાનું બ્લાઉઝ આવશે 400 રૂપિયાની અંદર અને એનો દુપટ્ટો, આમાં પટોળાનો દુપટ્ટો છે. બ્લાઉઝ જોઈ લ્યો. લગ્નગાળાની સિઝન છે તો બહેનોને સસ્તી ને સારી ચોલી જોતી હોય, તમે બીજાના દાંડિયા રાસમાં પહેરો તોય ચાલે, ઘરના દાંડિયા રાસમાં પહેરો તોય ચાલે, અને નવરાત્રી માટે એડવાન્સમાં સ્ટોકમાં લેવી હોય તોય ચાલે, કેમ કે આ વસ્તુ સ્પેશિયલી લેવા નીકળો ત્યારે આ ભાવમાં ન જ મળે. બધી લગ્ન પ્રસંગની આઈટમો છે. આ જુઓ, બધી બહેનોની શોખની વસ્તુ છે. એક ચોલી ઘરમાં હોય ને તો કોઈને ન ગમે, ઘણી બધી ચોલીઓ જોઈએ બહેનોને, એટલે આપણે પૂજાબેન સસ્તું ને સારું આપે, બહેનોને ગમતું ગમતું હોય એ ફટાફટ લેવા માંડે. આ જો, આ 400 રૂપિયામાં મસ્ત મજાની ચોલી સેલના ભાવમાં 400 રૂપિયામાં આપણે બતાવી દીધી છે. આવો સરસ મજાનો સેલ રોજે રોજને માટે જોવો હોય, વેરાયટી લેવી હોય તો મીરા હોલમાર્ટની મુલાકાત કરજો. દુપટ્ટો બાકી રહી ગયો એટલે બતાવી દઉં. વોટ્સએપ નંબર આપેલા છે, ગ્રુપમાં જોઈન્ટ થવું હોય, નવી નવી અપડેટ જોવી હોય તો મેસેજ કરજો, ગ્રુપમાં એડ કરી દેશું. વોટ્સએપ ઉપર તમારો ઓર્ડર બુક કરજો અને રૂબરૂ આવીને લઈ શકો છો. જય માતાજી.